કોરોના કાળને લઈને મોટાભાગના તહેવાર અને ઉત્સવો સાદગીથી ઉજવાય છે, ત્યારે પાટડી શહેરમાં પણ આ વર્ષે સરકારની ગાઈડલાઈન પ્રમાણે નવરાત્રીની ઉજવણી ખૂબ જ સાદગી જોવા મળી હતી અને પાટડી શહેરમાં ઉજવાતા અનેક શેરી ગરબીમાં નવરાત્રીના પ્રથમ દિવસે સરકારની ગાઈડલાઈનનું પાલન જોવા મળ્યું હતું, જેમાં ગરબામાં આવતા ભાઈઓ તથા બહેનોને સેનિટાઈઝ કરી માસ્ક ફરજિયાત અને સોશિયલ ડિસ્ટન્સ રાખી નોરતાના પ્રથમ દિવસની શરૂઆત કરાઈ હતી.
આરતીનો સમય દસથી એક અગિયાર વાગ્યા સુધી રાખેલ છે, એક કલાક મુજબ, અને સરકારના નીતિ નિયમ મુજબ સોશિયલ ડિસ્ટન્સ પાળવામાં આવે છે. કુંડાળા કરી લોકોને દૂર ઊભા રાખવામાં આવે છે. પ્રસાદીનું વિતરણ કરવામાં આવતું નથી અને એક કલાક સરકારના નિયમ મુજબ આરતી થાય છે.
ઘણા વર્ષોથી અમે આયોજન કરીએ છીએ. ચાલુ સાલે પણ નવરાત્રિનું આયોજન સરકારની ગાઈડલાઇનનું સંપૂર્ણપણે પાલન કરીને કરેલ છે. સેનેટાઈઝર આ તે તે બધે ઉપયોગ અમે સાથે રાખેલ છે. કોઈ પણ જાતની તકલીફ વગર સરકારની ગાઈડલાઈન પ્રમાણે નવરાત્રિ.